टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરી શકે. તો આજે તારીખ થઈ રહી છે 3 ડિસેમ્બર 2025. આજનો વાર છે બુધવાર. તિથિની વાત કરવામાં આવે તો આજે માક્ષર સુદ તેરસ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર ભરણી બની રહ્યું છે. યોગની વાત કરીએ તો આજે પરિધિ યોગ બની રહ્યો છે અને આજનું કરણ બની રહ્યું છે ગરજ કરણ. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ રાત્રિના 11 કલાકને 14 મિનિટ સુધી મેષ રાશિમાં રહેશે. અર્થાત રાત્રે 11:14 જે કંઈ પણ જાતકનું અવતરણ થાય છે એની જન્મ રાશિ મેષ રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે અ લ ઈ, અને તે જ પ્રમાણે નામકરણ કરવું પણ શુભ અને શાસ્ત્ર સંગત ગણાશે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરી લઈએ આજના દિવસના શુભાશુભ યોગ, શુભ મુહૂર્તોની. એ પહેલાં જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તના. આજે સૂર્યોદય સવારે 7 કલાક અને 6 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 5 કલાક અને 52 મિનિટ થશે. આજે રાહુકાલમ બપોરે 12 કલાક 29 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 51 મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્ત બપોરે 2 કલાક અને 17 મિનિટથી પ્રારંભ કરી 3 વાગ્યા સુધી છે. આજે સિદ્ધિ યોગ બની રહ્યો છે. આજે રવિ યોગ પણ બની રહ્યો છે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ, રાશિચક્રની આ પ્રથમ રાશિ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે વાહન વ્યવહારમાં થોડીક સાવચેતી, થોડી સાવધાની આપના માટે શુભ સાબિત થઈ શકે છે. નોકરિયાત લોકોને આજે સન્માન મળવાના યોગો છે, ગ્રહમાન છે. સ્વભાવમાં થોડું ચીડિયાપણું આજે આવી શકે, થોડી બેચેનીના કારણે આ સ્થિતિ બનવાની સંભાવનાઓ છે. આજે માતાનો સહકાર મળવાની સંભાવનાઓ છે. તમને માતાની હૂંફ, માતાનો સહકાર મળશે, જેથી માનસિક શાંતિનો અનુભવ થઈ શકશે. પારિવારિક જીવનમાં આજે સુખ શાંતિ બની રહેશે, એટલે પારિવારિક દ્રષ્ટિએ દિવસ અનુકૂળ રહેશે. ટૂંકમાં આજનો દિવસ તમારા માટે શુભ છે. અને જો વાત કરવામાં આવે ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે બદામી. કોઈ પણ રીતે આપ બદામી રંગનો પ્રયોગ કરો, કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરીશું આજના દિવસે? તો આજના દિવસે અથર્વ શીર્ષના પાઠ, ગણેશ અથર્વ શીર્ષના પાઠ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ, વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ બને છે વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે તમને ધન લાભ થવાની સંભાવનાઓ છે. આર્થિક રીતે દિવસ તમારા માટે અનુકૂળ, લાભ કરતા બનતો જોવા મળી રહ્યો છે. સુખ અને શાંતિનું વાતાવરણ આજે તમારી આજુબાજુ જોવા મળી શકે, એટલે દિવસ સુખદ, આનંદદાયક અને શાંતચિત્ત જોવા મળે એવા ગ્રહમાન છે. આજે કોઈ વડીલ વ્યક્તિનો સાથ મળશે, જે તમારા માટે ઘણું શીખવા માટે કાર્યકર સાબિત થશે. એટલે એની પાસે કોઈ વડીલ વ્યક્તિની આજે મિત્રતા કે એમનો સહયોગ રહેશે, જેમની પાસે તમે ઘણું બધું આજે જ્ઞાન પ્રાપ્ત કરી શકશો. મિત્રો સાથે સાંજનો સમય વિતાવવાનો અવસર મળશે, એટલે આખા દિવસની થકાન દૂર થઈ અને ફ્રેશનેસને અનુભવ કરી શકો, શાંતિનો અનુભવ થઈ શકે. આ ઉપરાંત આજે રચનાત્મક કાર્યમાં લાભ થઈ શકે છે. કોઈ ક્રિએટિવ વર્ક તમને મળે ને કરીને તમે બેનિફિટ, લાભ ઉઠાવી શકો એવા ગ્રહમાન ઉદિત છે. એટલે એકંદરે જો વાત કરવામાં આવે તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ, મંગલકારી, કલ્યાણકારી બની રહ્યો છે. અને વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે એ રાખોડી રંગ છે. કોઈ પણ રીતે રાખોડી રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરીશું આજના દિવસે? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય છે ગાયોની સેવા કરવી, ગાયોને ઘાસચારો પધરાવો, લાભ કરતા નીવડશે. હવે વાત કરીએ આગળની રાશિ, મિથુન રાશિ. રાશિ ચક્રના તૃતીય ક્રમાંકમાં આવનારી આ રાશિ, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે બાળકોના કામથી તમને ખુશી મળી શકે, આનંદ થઈ શકે, ગર્વ લઈ શકો બાળકો પર, એવું આજનું વાતાવરણ બનશે. આજે તમને ભૌતિક સંસાધનો પ્રાપ્ત થઈ શકે, સુખ સુવિધાના આજે સાધનો તમે વસાવી શકો, પ્રાપ્ત કરી શકો એવા ગ્રહમાન બની રહ્યા છે. તો તમારી આજે આર્થિક સ્થિતિ પણ મજબૂત થશે. લાભના યોગો પુષ્કળ આજે જોવા મળી રહ્યા છે. સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ તમને મળશે, જે તમારા માટે બહુ જ લાભકર્તા અને આનંદદાયક સાબિત થશે. આજે આળસને છોડીને સક્રિય રીતે આગળ વધવા પ્રયાસ કરશો તો નિશ્ચિત તમારા ટાર્ગેટ્સને તમે પૂર્ણ કરી શકશો, તમારા ધ્યેયને, તમારા ગોલને તમે અચીવ કરી શકો એ પ્રકારના ગ્રહમાન છે. એટલે ટૂંકમાં આજનો દિવસ મિથુન રાશિ માટે શુભ છે, મંગલકારી છે, કલ્યાણકારી છે. અને જો વાત કરવામાં આવે ઉપાયની, તો આજે તમારા માટે શુભ રંગ બની રહ્યો છે એ લીલો રંગ છે. કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરીશું આજે? તો આજના દિવસે મગનું દાન કરવું, મગનું સેવન કરવું શુભ અને મંગલકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ, રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે ખર્ચ ઉપર નિયંત્રણ રાખવાની જરૂર રહેશે. તમારું બજેટ આજે સાચવીને કામ કરવું શુભ સાબિત થશે. આજે તમને ભેટ સ્વરૂપ વસ્ત્ર વગેરેની પ્રાપ્તિ થઈ શકે એવા ગ્રહમાન છે, લાભના યોગો છે. કામના સંબંધમાં મુસાફરી કરવી પડી શકે, અર્થાત તમારે બિઝનેસ ટ્રીપ થઈ શકે છે એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. શિક્ષણના ક્ષેત્રમાં સારામાં સારું પ્રદર્શન થઈ શકે, એટલે વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે આજનો દિવસ ખૂબ શુભ અને મહત્વપૂર્ણ બાબતોમાં આ લાભ કરાવનાર જોવા મળી રહ્યો છે. પ્રણય સંબંધોમાં થોડું સંતુલન જાળવવાની જરૂર રહેશે, અન્યથા પ્રણય સંબંધો વિફળ થવાની સ્થિતિ પર આવી શકે એવા ગ્રહમાન છે. એટલે ટૂંકમાં આજનો આપનો દિવસ મિશ્રિત ફળદાતા જોવા મળી રહ્યો છે. અને વાત કરી લઈએ ઉપાયોની. કર્ક રાશિના જાતકો માટે આજે પોપટી રંગ શુભ છે, મંગલકારી છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય છે આજે ગાયોની વચ્ચે થોડો સમય પસાર કરવો, ગાયોની સેવા કરવી, ગાયોને ઘાસચારો પધરાવવો કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે દિવસ શુભ છે. તમારો દિવસ રોમાંચક રહેશે. ઘરમાં શુભ પ્રસંગોનું આયોજન થઈ શકે. માંગલિક કાર્યક્રમો આજે તમારા ઘરમાં બનતા જોવા મળી શકે છે.
મિત્રોના મદદ દ્વારા, મિત્રોની મદદથી વ્યાપારમાં નવા રસ્તા ખુલી શકે, લાભના રોજગારના અવસરો મળી શકે. એટલે એકંદરે મિત્રોની મદદ આજે તમારા માટે ખૂબ કારગર, ખૂબ લાભપ્રદ સાબિત થવાની છે. આજે ભાગ્ય નાણાકીય બાબતોમાં લાભ અપાવી શકે છે. તો આજનો દિવસ થોડીક મહેનત કરશો તો ભાગ્ય તમારા પક્ષ છે. આર્થિક લાભના ઘણા અવસરો તમને મળતા જોવા મળશે. એટલે એકંદરે દિવસ શુભ અને મંગલપ્રદ રહેશે. તમારા ફસાયેલા પૈસા પાછા મળી શકે. કોઈ જગ્યાએ તમારું પેમેન્ટ દબાયું છે, કોઈ જગ્યાએ તમે રોકાણ કર્યા છે અને દબાઈ ગયા છે, પાછા મળતા નથી, એ આજે પરત આવવાની સંભાવનાઓ પ્રબળ છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. અને વાત કરવામાં આવે ઉપાયની, તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, એ છે ગુલાબી રંગ. કોઈ પણ રીતે ગુલાબી રંગનો પ્રયોગ કરવો લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે સિંહ રાશિના જાતકો માટે વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્રનો પાઠ કરી તુલસી પત્ર ભગવાન વિષ્ણુના ચરણમાં અર્પણ કરવા કલ્યાણપ્રદ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ, કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠા ક્રમાંકની આ રાશિ બની રહી છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે કાર્યસ્થળમાં વધુ મહેનત કરવી પડશે. આજે સહજતાથી કાર્ય બનતું નહીં જોવા મળે, થોડી મહેનત વધારે લાગશે ત્યારે કામ પૂરું થશે. આજે બધા જ કામ પૂરા થઈ શકે એવા પણ ગ્રહમાન છે, પણ મહેનતથી બધા કામ પૂરા થશે, થોડોક દિવસ વધારે લાગશે. આજે આર્થિક સ્થિતિ તમારી મજબૂત બનશે, તો સલાહ અને સૂચનોને લોકો માન આપશે. તમે જે સલાહ આપો છો, તમારી જે સૂચન છે એને લોકો આજ સન્માન આપશે, રિસ્પેક્ટ કરશે, તમારી વાતને સ્વીકાર કરશે. એ રીતે તમારા માટે દિવસ માનપૂર્ણ સાબિત થવાનો છે. આજના દિવસે ક્રોધથી બચવું, ગુસ્સા ઉપર નિયંત્રણ રાખવું ખૂબ શુભ અને મંગલકારી સાબિત થઈ શકે. કન્યા રાશિના જાતકો માટે ક્રોધનું સ્થાન આજે નથી. જો ક્રોધ કરશો તો આખા દિવસના શુભત્વનો વિનાશ થઈ શકે, એટલે આજે ક્રોધથી બચવું આપના માટે શુભ છે. અને હવે વાત કરી લઈએ ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ ઘેરો લીલો રંગ છે. કોઈ પણ રીતે ઘેરા લીલા રંગનો પ્રયોગ કરો, લાભ કરતા નીવડશે. ઉપાયની વાત કરવામાં આવે તો આજના દિવસે તમારા માટે શ્રેષ્ઠતમ ઉપાય છે, આજે તાંબાના પાત્રમાં રહેલા જળનું સેવન કરવું શુભ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું. સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો NewsCapital.
તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય 3 રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની આ સાતમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ થોડોક મૂંઝવણપૂર્ણ એટલે કન્ફ્યુઝનવાળો રહેવાનો છે. નિર્ણય લેવામાં અસમર્થતા જોવા મળી શકે. વધતા ખર્ચ ઉપર આજે નિયંત્રણ રાખવું ખૂબ આવશ્યક બની રહેશે. ખર્ચની ગતિવિધિ પર ધ્યાન રાખવાની જરૂર રહેશે, અન્યથા બજેટ ગડબડ થઈ શકે, નુકસાનની ભીતિ છે. અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ રહેશે, જેથી તમારા કાર્યમાં તમારું પ્રગતિ, તમારું માન જળવાઈ રહે, તમને લાભ મળે એ પ્રકારના પણ આજના ગ્રહમાન છે. તો આજે વિરોધીઓનો, વિદ્યાર્થીઓને અભ્યાસમાં રસ વધી શકે. વિદ્યાર્થીઓ માટે આજે અભ્યાસના ક્ષેત્રમાં સફળતા મળી શકે, એમની રુચિ વધી શકે, મૂંઝવતા પ્રશ્નોનું સમાધાન થઈ શકે. એટલે વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ અભ્યાસની દ્રષ્ટિએ ખૂબ શુભ છે, લાભકર્તા છે, મંગલકારી છે. પણ આજે એક ઘટના કે તમારી ઈચ્છા વિરુદ્ધનું કોઈ કામ થશે, જેથી તમારું મન બેચેન રહેશે, પરેશાન રહેશે, ચિંતાઓને ગ્રસિત થઈ શકે. એટલે ટૂંકમાં આજનો દિવસ તમારા માટે દ્વિધાપૂર્ણ જોવા મળી શકે છે. થોડીક માનસિક બેચેનીવાળો આજનો દિવસ રહી શકે. અને વાત કરી લઈએ ઉપાયોની, તો આજે તમારા માટે શુભ રંગની જો વાત કરવામાં આવે તો લીંબુ પીળો રંગ આપના માટે આજે શુભ છે, મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો તો તમારા માટે શુભ રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે ખાસ કરીને લીલા વસ્ત્રનું દાન કરવું લાભ કરતા નીવડી શકે. બ્લેન્કેટનું પણ દાન કરી શકો. શિયાળાની ઋતુ છે, કોઈ ગરીબ વ્યક્તિને લીલા રંગનું ઊનની વસ્તુ કે લીલા રંગના કાપડની વસ્તુ, આજે લીલું વસ્ત્ર દાન કરવું લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ, વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રના આઠમા ક્રમાંકની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજનો દિવસ થોડો ઉત્સાહવર્ધક રહેવાનો છે, ઉત્સાહજનક રહેવાનો છે. ઉત્સાહપૂર્વક દિવસની શરૂઆત થશે. પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ પણ આજે તમને મળતો જોવા મળી શકે. એટલે પારિવારિક મજબૂતી છે, મૈત્ર ભાવની મજબૂતી રહેશે, જેથી તમારા કાર્યોમાં સહજતા મળશે. કોઈ પણ કામ હશે આમનો સહયોગ તમને રહેશે. આજે તમારા મોટા કાર્ય પૂર્ણ થઈ શકે એમ છે, જેથી તમારું મન પ્રફુલ્લિત રહેશે, આનંદિત રહેશે.
તો માતા પિતાના આશીર્વાદ વિશેષ ફળદાયી છે. તો આજે માતા પિતાની સેવા કરવી તમારા માટે આવશ્યક છે. એમની સેવાથી, એમના આશીર્વાદથી લાભના અવસરો છે. તો મા બાપની સેવા કરી દિવસની શરૂઆત કરજો, નિશ્ચિત લાભની સ્થિતિ બની રહી છે. આજે વરિષ્ઠોની મદદથી તમારું અટકેલું નાણું, ધન પાછું આવી શકે છે. તો ઘરના વડીલોનો સહયોગ લેવો, એમનું માર્ગદર્શન લેવું, એમનો સહયોગ રહેશે તો નિશ્ચિત લાભ મળશે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે શુભ રંગ તમારા માટે જોવા મળી રહ્યો છે એ પિસ્તા ગ્રીન છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો હિતકર રહેશે. ઉપાય, આજના દિવસે અક્ષત કહેતા ચોખા અને મગનું દાન કરવું. બીજા અર્થમાં ચોખા અને મગની દાળ, ખીચડીનું દાન કરવું પણ કલ્યાણકારી સાબિત થઈ શકે. વાત કરી લઈએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમા ક્રમની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે આપનો દિવસ થોડોક બિઝી રહેશે, વ્યસ્ત બની રહેશે. આજે તમારી મહેનતનું પૂરેપૂરું વળતર, પૂરેપૂરું ફળ તમને મળે એવા ગ્રહમાન છે. આજે વાણીને ગુસ્સા અને સંતુલિત રાખવા, ક્રોધ અને વાણીને આજે નિયંત્રિત રાખવા ખૂબ શુભ રહેશે. મોડી રાત સુધી નાની મોટી યાત્રા થવાની સંભાવનાઓ છે. તો સાથે આજે તમારા સ્વાસ્થ્યનું પણ તમારે ધ્યાન રાખવું પડશે. આરોગ્ય બાબતે થોડીક બેદરકારી તમારા માટે નુકસાનદેહ સાબિત થઈ શકે. તો આરોગ્ય પ્રત્યે થોડીક સભાનતા, થોડી સાવચેતી રાખવાની જરૂર છે, ધ્યાન રાખવાની જરૂર છે. આજે ગેસ્ટ્રિક એસિડિટીની સમસ્યા સામાન્ય રીતે આપની અંદર જોવા મળી શકે. વાત કરી લઈએ ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ ભગવો રંગ છે. કોઈ પણ રીતે તમે આ રંગનો પ્રયોગ કરશો આપના માટે કલ્યાણકારક રહેશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે શ્રેષ્ઠ ઉપાય છે હનુમાનજી મહારાજના દર્શન કરવા, એમની સ્તુતિ કરવી, બજરંગ બાણ કે હનુમાન ચાલીસાના પાઠ કરવા લાભ કરતા નીવડશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ, રાશિ ચક્રની 10મી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે ભાગ્ય તમારા પર મહેરબાન થતું જોવા મળી શકે. એટલે આજે થોડીક મહેનતમાં વિશેષ લાભના યોગો છે. સંપત્તિ વધારવાના પ્રયાસો પણ સફળ થઈ શકે છે અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું લાભ કરતા નીવડશે.
પ્રગતિની સાથે જવાબદારીઓ પણ તમારી પર આવી શકે. તમને બિઝનેસમાં, ઓફિસમાં પ્રગતિ થઈ શકે, પ્રમોશન થઈ શકે, નવી જવાબદારીઓ તમને સોંપવામાં આવી શકે છે. એ બાબતે ખાસ ધ્યાન રાખવાની જરૂર રહેશે. આજે વિરોધીઓ અને શત્રુઓ શાંત રહેશે. તમારા વધતા પ્રભાવના કારણે એ શાંત રહે પ્રકારના ગ્રહમાન છે. આજે પરિવારનો સંપૂર્ણ સહયોગ રહેશે. પરિવારના લોકો તમારી સાથે સપોર્ટમાં રહેશે, તમારી પડખે ઊભા રહેશે, એટલે દિવસ અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે દુર્વાસ્યામ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે તીર્થની યાત્રા કરવી, તીર્થ સેવન કરવું, કોઈ પણ દેવાલયમાં દર્શન કરવા અને દાન કરવું કલ્યાણકારી રહેશે. વાત કરીએ આગળની રાશિ, કુંભ રાશિ. રાશિ ચક્રની 11મી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે આપની વાણી અનિયંત્રણ રહેશે તો તમારા કામ બગડી શકે છે. તો વાણીને નિયંત્રિત રાખવી લાભ કરતા નીવડી શકે. જીવનસાથી સાથે આજે કોઈ વિચારની મતભેદની સ્થિતિ બને, વૈચારિક મતભેદો ઊભા થશે. ધાર્મિક કાર્યક્રમોમાં આજે તમે જોડાઈ શકો, ભાગ લઈ શકો. એટલે ધાર્મિક ભાવનાનો આજે વિકાસ છે, આધ્યાત્મિક ચેતનાનો વિકાસ આજે જોવા મળી શકે. આજનો દિવસ થોડોક વ્યસ્ત રહેશે. આજે જોખમી રોકાણથી બચવાની જરૂર છે. ઇન્વેસ્ટમેન્ટ કરવું શુભ છે, પણ સમજી વિચારીને કરવું. કોઈ જોખમી રોકાણ કરવું નુકસાનદેહ સાબિત થઈ શકે, એ વાતની ખાસ ધ્યાન રાખવી. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે આસમાની બની રહેશે. ઉપાય શું કરવાનો છે? તો આજના દિવસે રાધા કૃષ્ણના મંદિરમાં દર્શન અવશ્ય કરવા કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીએ રાશિ ચક્રની આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની 12મી રાશિ મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે ઘરના રખરખાવ પર, દેખરેખ પાછળ, જાળવણી પાછળ કે રિપેરિંગ માટે આજે ધન ખર્ચ કરી શકો, કરવો પડી શકે એવા પણ ગ્રહમાન છે. મિત્રો અને સંબંધીઓ આજે પરિવારની મુલાકાત માટે અચાનક આવી શકે છે. અણધાર્યા મહેમાનોનું આજે આગમન થઈ શકે છે અને જે આપના માટે સરપ્રાઇઝ કે આનંદની સ્થિતિ બનાવી શકે છે. રાજકારણમાં સંપર્કો વધારવાનો લાભ મળી શકે. જો પોલિટિક્સમાં છો તો લાભ આજે જોવા મળી શકે. રોકાણની દ્રષ્ટિએ દિવસ ફાયદાકારક છે. ઇન્વેસ્ટમેન્ટ માટે દિન શુભ છે, લાભ કરતા છે. આજે ધાર્મિક કાર્યક્રમોમાં તમારો વિશ્વાસ વધશે. ધર્મ પ્રત્યે તમારી ભાવનાઓ મજબૂત થતી જોવા મળશે. ટૂંકમાં વાત કરીએ તો દિવસ અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે સોનેરી રહેશે. કોઈ પણ રીતે ગોલ્ડન રંગનો પ્રયોગ, સોનેરી રંગનો પ્રયોગ તમારા માટે હિતાવહ છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે કોઈ પણ પ્રકારનું ધાર્મિક કાર્ય કરવું કોઈની મદદ કરવી, પુણ્યનું કામ કરવું તમારા માટે લાભ કરતા સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરેલી અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 3 અને ભાગ્યાંક 6 છે. 3 નંબર બૃહસ્પતિનો અને 6 નંબર શુક્રનો. શુક્ર ગુરુનો આયોગ ધાર્મિક રીતે તમારા માટે શુભ રહેવાનો છે. આર્થિક બાબતોમાં પણ લાભ કરતા છે. એટલે ધાર્મિક અને આર્થિક લાભ આજે તમને મળી શકે. આધ્યાત્મિક શાંતિ અને દાન ધર્મ દ્વારા પુણ્ય લાભ પણ મેળવી શકે એ પ્રકારના ગ્રહમાન છે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
તો વાત કરી લઈએ આજના દિવસના વિશેષ મહામંત્રની, જેનો જાપ આપના માટે કલ્યાણકારી બનશે. તો નોંધી રાખો આજનો આ વિશેષ મહામંત્ર: ઓમ રીમ શ્રીમ ક્લીમ કાલિંદ્યૈ દેવ્યૈ નમઃ. માં યમુનાજીનો આ મંત્ર, જેનો જાપ આજે તમારા માટે શુભ મંગલકારી સાબિત થવાનો છે. તો એક માળા મંત્ર જાપ કરો અને પછી દિવસની શરૂઆત કરો. દિન આપના માટે આનંદદાયક બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્ન આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે What's Your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.